હાલો મિત્રો, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં છો? આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે.
હવે તમારું નામ બાકી જોયા શું નામ?
અને આજ આપણે જો રખડી રખડીને ધરાઈ ગયા ને આજે આપણે આજ લાલભાઈ મળવા આવ્યા છીએ અને થોડુંક સેટિંગ શીખવાનું હતું આઈફોનમાં, એટલે આઈફોનનું સેટિંગ શીખી લઈએ છીએ.
હા, કઈ મોકલો.
બહુ ફાવતું નથી એટલે ધીમે ધીમે આપણે શીખીએ છીએ. અત્યારે ફોનમાં વ્યસ્ત છે અને અમારે દિવેશભાઈ જો અહીંયા ફોનમાં વ્યસ્ત છે. અને હવે કેટલા વાગી જશે? દસ વાગી જશે. ઊંઘ આવવા મળી, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. મેં કીધું થોડુંક ઘણું શીખતા જાય પછી જાય. એટલે વિડીયોમાં ખાસ બને જો નવું છે, નવું નવું શરૂ કરીએ છીએ એટલે થોડીક બધાની હેલ્પની જરૂર છે, એટલે થોડો થોડો સપોર્ટ કરતા રહેજો. ખાસ નમ્ર વિનંતી છે, થોડી થોડી હેલ્પની ખાસ જરૂર છે. એટલે ટીપે ટીપે સરવળ ભળાય અને ટીકે ટીકે હા જાય એમ કે ને, પથ્થર પથ્થરની ગણતરી હોય એની ઘડે છે, બરાબર? એમને થતું નથી.
ખાસ તો લાલજીજી અમારા પટેલ છે અને એની ચેનલ છે, શું છે તમારી ચેનલ નામ?
Bhil Lalji vlog.
Bhil Lalji Vlog ને ફૂલ સપોર્ટ કરો. છેલ્લે બાકી ભલે યુટ્યુબમાં તમે જેટલું ઘંટના હોય કે ગમે દિલ દબીને લાઈક અને કોમેન્ટ સારી કરજો, કોમેન્ટ તો ખાસ સારી કરજો.
હા, બરોબર છે.
મોટા સુપરસ્ટાર એવા ખાસ ગુજતું નામ એવું નીચા કોટડાની અંદર લાલજી ભીલ. તો આ છે લાલજી ભીલ.
ખાસ નથી, હાવ સામાન્ય છે. એકા દિવસ હાવ સામાન્ય ગરીબ પરિવાર.
તો આવું કાંઈક એવું છે ને, ક્લિપ પરિવાર કરી કરીને આપણને ગોદવાડી દીધા. થર્ટીન ફોન, બે બે ફોન છે, એક આવડો આ ફોન છે, થર્ટીન છે, એ મોબાઈલ ના બહ બહાટી બોલાવે છે. અને આજ આપણી પાસે રિવ્યુ લેવા આવ્યા છે, એટલે ખાસ વીડિયો બના રહેજો. આ વીડિયો આવશે સોમવારે, ત્યાં સુધી આમાં કન્ટિન્યુ બના રહેજો.
તો મિત્રો આપણે શું કહેવાય, કાંઈક ગમે એ રીતે આપણે કંઈક આવડતું ન હોય તો આપણે કોઈકનું પાસે શીખવા જવું તો પડે જ. તો આપણે શીખવા જ આવ્યા છે, શીખી શીખીને એટલું આગળ વધ્યા છે, બીજું કઈ છે નહીં, બરોબર? અને તમારા સાથ સહકારથી આપણે અત્યારે સોળ કે ફોલોવર થઈ ગયા છે. અને એક એન્જોય ગુજરાત ચેનલ છે, એમાંય તમારો બધાનો સાથ થઈ ગયા. કદાચ ડિસ્ક્રિપ્શનમાં મેં ચેનલ નાખેલી છે, જો કદાચ તમે જોયું હોય તો એમાં એક સારી એવી કોમેન્ટ કરી દેજો. એમાં અલગ પ્રકારનું કન્ટેન્ટ છે. અને આ છે આપણે ડેલી છે, ડેલી આપણે આમાં વીડિયો બનાવતો હોય, મતલબમાં એકાદો બે દી ત્રણ દી ચાર દી એમ હોય, આગું આગા પાછી હોય છે. અને શોર્ટ તો વીડિયો આપણો હોય જ તે. આ શોર્ટ વીડિયો કેવો હોય તો તમે દરરોજ માટે જોતા હોય એટલે તમને તો ખબર જ છે કે આપણે કોમેડી જ વીડિયો બનાવીએ છીએ, બરોબર? તો તમને જો એવો વીડિયો ગમતો હોય તો એ એક નાની એવી કોમેન્ટ કરી દેજો. અને કાંઈ નવું હોય, કાંઈ આમ કંઈક અલગ માનતા હોય કે આવો વીડિયો નથી ગમતો અને એવું હોય તો એ તમે અમને કહેજો, બરોબર? તમારે કાંઈ પણ વસ્તુ હોય કે દુકાન હોય કે ગમે એ રીતનું પ્રોડક્ટ, મતલબમાં પ્રોડક્ટ વેચતા હોય કે ગમે એ હોય તો એનું પ્રમોશન કરવું હોય ને તો હું ફરી પ્રમોશન એ તમને ફ્રી ઓફમાં કરી દઈએ તમારે, બરોબર? અને જો ખાસ કરીને તો અત્યારે અમારા લાલભાઈ જો બેઠા છે, એ આમ શું કહેવાય, હસ્તી છે ઇંસ્ટાગ્રામ, અને એના શું કે ઇંસ્ટાગ્રામની આઈડી છે, એની અંદર મતલબમાં ફરમાઈશ છે, આ છે, તે છે, લગ્નના છે, બર્થડે ના છે, શાયરીના છે, અલગ પ્રકારના વિડીયો હોય એ બનાવે છે. અને એનું સ્કેનર છે, એની અંદર સ્કેનરમાં તમારે પૈસા નાખી દેવાના, એટલે તમને વિડીયો બનાવીને તમારે મોબાઈલમાં આપી દઈશ, બરોબર? તો આપણે હે હા પેલું પેમેન્ટ લેવામાં આવશે એમ કહે છે.
પેલું પેમેન્ટ પેલું પેમેન્ટ લેવામાં આવે.
એટલે વિડીયો બહુ મસ્ત હોય છે, બરોબર? તો અહીંયા બેઠા છે અત્યારે તો, અને આ દેવલ સરવૈયા છે, એમને કઈક થોડુંક આપણે બે શબ્દ આપણે એમને પૂછીએ, બરોબર?
આવો નવો સપોર્ટ કરતા રહો એવી બધાને અમારી વિનંતી.
હા,
આવો નવો સપોર્ટ કરો બધાને. અમારી ચેનલ છે, મારી ચેનલનું નામ તો બધાને ખબર છે કે દેવલ સરવૈયા ચેનલનું નામ છે. અને ઇન્સ્ટામાં હું વિડીયો બનાવું છું, ફરમાઈશના વિડીયો બનાવું છું. અને મારા ભાઈની ચેનલ છે લાલજી ઓફિશિયલ બ્લોગ, તો એ ચેનલને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં. ને આ છે મારા પટેલ, એનું નામ પણ લાલજી ભીલ છે, તો એ છે મારા પટેલ, તો એની ચેનલનું નામ લાલજી ભીલ છે. તો એની ચેનલને ફૂલ સપોર્ટ કરો બધાય અને ફૂલ એને સાથ આપો એવી બધાને વિનંતી છે. અને એને સપોર્ટ કરો તો એ આગળ આપણી જેમ આમ આગળ વધે. અને એવો બધાને કહેવાનો બોલો છે કે તમે બધા એને સપોર્ટ કરો અને એની ચેનલ ખૂબ આગળ વધે, બસ એવી જ પ્રાર્થના છે મા ખોડલને.
તો સરસ મજાની આપણી ચેનલ વિશે કહી દીધું છે એને. તો એમને ઘરે આપણે આવ્યા હતા અત્યારે. તો દિવેશભાઈ કારોના શું છે કે જાવું છે જાવું છે, મેં કીધું હાલો જઈએ આપણે. ને રાતનો સમય ઘણો થઈ ગયો છે, તો આપડા લોકો બેઠા છે અહીંયા. હું લાલભાઈ શું કે છે તમે?
હું તો કાંઈ નહીં કે લાલજીને ફૂલ સપોર્ટ કરતા રહો.
હા
કેમ તો એને દસ હજાર તો કમસે કમ ઇન્સ્ટાગ્રામ ની અંદર કરવાના છે આપણે. ભલે ત્રણ મહિના થાય પણ એને વ્યૂ ઓછા આવે છે, એટલે ખાસ બધા વિડીયો વાયરલ વધારે કરજો, એટલે એને બે હજાર સુધી વ્યૂ આવવા જોઈએ. કેમ કે આ છસો વીએ કાંઈ થાય નહીં.
એની ચેનલ બહુ સારી છે, તો એની ચેનલમાં સપોર્ટ કરજો.
હા, તો આપણને દેવલ સરવૈયા કઈક કઈ છે, આપણે એની વિશે થોડુંક જાણીએ. હાલો, કઈક કે તો વધારે સારું.
હું તો ખાલી એટલું જ કહેવા માંગુ છું કે એને બસ આગળ વધારે માં ખોડલ અને ખૂબ એને આગળ વધારે. તો એની ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં. મને એવું બોલતા ઓછું ફાવે છે, પહેલી વાર બોલું છું બ્લોગમાં, એટલે મેં કઈ બ્લોગ કોઈ દી બનાવ્યો નથી, આ પહેલી વાર બોલું છું. કેમ કે આ લાલજી પટેલની ચેનલ છે, એની ચેનલ વિશે બોલું છું. એ આજે મારા ઘરે આવેલા છે અત્યારે બેહવા માટે. એ આજ નવરા છે એટલે નકર કામ કરે છે, ફોરપી ની ઓફિસ સંભાળે, ફોરપી ના ઓફિસ ના મેઇન મેનેજર છે એ. એટલે એ ચેનલ ને થોડીક બનાવે છે ને એવું બધું વિડીયો નું કામ કરે છે, એડિટિંગ કરે છે અને ઓલું શું કહેવાય કે યુટ્યુબમાં વિડીયો પણ મૂકે છે.
હા, એટલે
એની નવરાય નવરાય ટાઈમ મળે એ પ્રમાણે વિડીયો મૂકે છે. તો એની ચેનલને ખૂબ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં.
હમ
અને મા ખોડલ એને ખૂબ આગળ વધારે એવી મા ભગવતી ખોડલને પ્રાર્થના છે. હર હર મહાદેવ.
તો હર હર મહાદેવ. આવી રીતે તમે ફોલો કરતા રહેજો. તો જય માતાજી બધાયને, અને જે લોકો સપોર્ટ કરે અને પહેલેથી ઝીરો થી સબસ્ક્રાઈબર છે.